નમસ્કાર દર્શક મિત્રો સરહદ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે હું અનિતા ગોસ્વામી હવે જોઈએ સમાચાર વિસ્તારથી આજથી પચીસ વર્ષ પહેલા આવેલ વિનાશકારી ભૂકંપની યાદ હજુ પણ નથી ભૂલાતી લોકોએ દિવસને યાદ કરી આજે પણ રડી પડે છે એ કારમો દિવસની વાત લોકોના કાળજા કંપાવી નાખે છે અંજાર છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના આવેલ વિનાશકારી ભૂકંપની પચ્ચીસમી અંજારમાં વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે વાલી મંડળ દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો કાર્યક્રમ રાખેલ હતો તેમાં નાની નાની બાલિકાઓના વરદ હસ્તે દિવ્ય આત્માઓને મોક્ષાર્થે દીપ પ્રજ્વલિત કરેલ ત્યારબાદ પરમ પૂજ્ય વંદનીય સંત શ્રી ત્રિકમદાસજી મહારાજશ્રીના હસ્તે ધૂપ કરી દિવ્ય પાઠ પૂજા કરી મૃતાત્માના મોક્ષાર્થે ભગવત નામ સ્મરણ કરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રગીત થી ત્રિરંગાને સલામી આપી સાથે અંજાર પ્રાંત અધિકારી સાહેબ શ્રી ચૌધરી સાહેબે અર્પણ કરેલ તેમાં મોટી સંખ્યામાં વાલીગણ હાજર રહી પોતાના વાલસોયા બાળકોને નતનતમસ્તકે શ્રદ્ધાંજલિ અર્પણ કરી આજે પણ માતાઓની આંખમાંથી અશ્રોઓની ધારા વહેતી હતી તેમાં અંજાર શહેરના આગેવાનો ડેનીભાઈ શાહ વૈભવભાઈ કોડરાણી વિજયભાઈ પલણ નિલેશભાઈ ગોસ્વામી હિતેનભાઈ વ્યાસ અમિતભાઈ સોની વિગેરે આગેવાનો તથા મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહેલ હતા જેમાં અશોકભાઈ સોની હરિલાલભાઈ કાપડી જીતેશભાઈ સોરઠિયા જીતેન્દ્રભાઈ ચોટારા મિત મહેતા જયસુભાઈ સોની મિતેશભાઈ સોરઠિયા રતનશીભાઈ સોરઠિયા હરિભાઈ સોરઠિયા सन्नी भाई राठौड़ जतीन भाई वेगड़ हीनाबेन सोमेश्वर आशाबेन मेहता व्रुजला भाई सोरठिया महेश भाई सोरठिया हरिभाई भगत तथा आम शहरी जनों हाजर रही श्रद्धांजलि अर्पण करवामा आवी हती। ब्यूरो रिपोर्ट बड़देवपुरी गोस्वामी सरहद न्यूज कच्छ छवीस मी जानेवारी आज आप सब जाए आस्था उभा અને જે સ્થળ ઉપર જે ઘટના ઘટી હતી એ સ્થળનું માતમ વિશેષ હોય છે કદાચ ઠીક છે આપણે સમયાંતરે આપણે કદાચ જીરપી બહાર બનાવ્યું હકીકતમાં જે વાલીમંડળ જે સમગ્ર જે ટીમ છે એની જે તે વખતથી બનેલી ટીમ છે કન્ટિન્યુઅસ અત્યારથી પચીસ પચીસ વર્ષથી એ લોકો અહીં આવીને ભાવ પ્રગટ કરતા હોય છે અને એ આંસુ લાવતા હોય કેમ કે જેના ગયો હોય એને ખબર હોય અંજારની ઘટના કહીએ તો આપણે જેની સૌથી કરૂણ ઘટના ઘટી હતી અંજારમાં જે આપણે કઈ એકસો ને એક વિદ્યાર્થીઓ નાના નાના બાળકો હતા હાથમાં ભારત ઝંડો લઈ અને ભારત માતે કે જે વંદે માત્ર ભારત માતે કે જે શબ્દ ધ્વનિ સાથે એ આ વિસ્તારમાંથી પસાર થયા હતા ત્યારે કુદરતને ગમ્યું એને કહી શકાય એ જ વખતે લગભગ આઠ ને પિસ્તાલીસ પોણે નવ વાગે ભયંકર ભૂકંપ આવ્યો એના આપણા વાલસો બાળકો એની સાથે શિક્ષકો અને પોલીસકર્મીઓ જે ધરતી માતાની ગોદમાં સમાઈ ગયા એની યાદમાં દર વર્ષે વાલી મંડળ હોય શહેરના સદ્યો હોય બધા જેને કહી શકાય સારી સંસ્થા હોય આ જ જગ્યા ઉપર આવી અને ભગવત નામની ધ્વનિ કરે છે અને હૃદયપૂર્વકને શ્રદ્ધાંજલિ આ સ્થળ ઉપર આપતા હોય છે આપ જોઈ રહ્યા છો અને સરકાર પાસે પણ ઘણી બધી રજૂઆત દર વખતે કરતા હોય પણ જ્યારે એનો જે સમય આવે ત્યારે પરિપક્વ થતી હોય આપણે બે દિવસ પહેલાં જ વાંચું કે આપણે સરકાર શ્રી તરફથી પચાસ લાખની જે આપણે મંજૂરી થઈ થયેલી છે એની આવનાર દિવસોમાં કદાચ આપણા એક્ટિવ જેને કહી શકાય આયડેમિક ડિપ્યુટી કલેક્ટર સાહેબ છે ચૌધરી સાહેબ છે એને પણ ખૂબ રસ લીધું એની બાજુ એની સમગ્ર સંસ્થાની નગરપાલિકા ટીમ હોય કે સરકારી કોઈપણ તંત્ર હોય એના માટેની સખત મહેનત કરી પ્રમુખ ઉપપ્રમુખ મંત્રી સર્વે અને સંસ્થાઓ ખાસ કરીને વાલી મિન જે કંઈક જેને કહી શકાય એ શ્રદ્ધા હતી કે અમારે આ જ જગ્યા થોડું જાદુ બનાવે એના માટે થઈને આપણે દર વખતે બેસી ભજન સત્સંગ થાય નાના નાના બધા ધાર્મિક કાર્યક્રમ આ સ્થળ ઉપર એના માટે થઈને રજૂઆત કરી હતી સરકાર પણ એ રજૂઆતને ધ્યાનમાં લઈ હમણાં જ કહ્યું તેમ એની પચાસ લાખની સરક મંજૂરી આપી છે ને હવે બાકીની જે કંઈ તંત્રની જે કંઈ પ્રક્રિયા આવશે એ તંત્ર એ અંતરે પૂરી થશે આપણે સૌ ભગવાન પાસે પ્રાર્થના કરી આ દિવસે અમારા જે આત્મજન હોય અમારા જે બાળકોએ એ બાળકોને ભગવાન પોતાના સ્થાન સ્થળમાં પોતાના ચરણમાં સ્થાન આપે ભગવાન પાસે પ્રાર્થના સૌને વંદે માતરમ ભારત માથે જય રાધે રાધે